નમસ્કાર મિત્રો, આર્બિટ્રેશન એન્ડ કોન્સિલેશન એટલે કે લવાદી એક્ટ જે છે, લવાદી કાયદો છે, એનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે લવાદી કાયદાનો ખ્યાલ અને તેનો ઇતિહાસ અને તેના હેતુઓ. તો આજે એના વિશે આપણે ચર્ચા કરીશું આજના વિડીયોની અંદર. તો <clears throat> સૌ પ્રથમ આપણે જોઈશું લવાદી કાયદાનો ખ્યાલ. તો લવાદી કાયદો એટલે કે આર્બિટ્રેશન લો એ વિવાદોના નિરાકરણ માટે એક વૈકલ્પિક પદ્ધતિ છે જે અદાલતોની બહાર થાય છે, અદાલતોની અંદર થતી નથી. આ પદ્ધતિની અંદર વિવાદના પક્ષકારો એક તટસ્થ બીજા ત્રીજો પક્ષકાર જે હોય છે, જેને લવાદ તરીકે ઓળખવામાં આવે છે, જે બંને પક્ષકાર એ ત્રીજા પક્ષકાર એટલે કે આર્બિટ્રેટર હોય છે એને લાવે છે અને એના પછી તેને એ જે પોતાનો વિવાદ હોય છે એ સોંપે છે. લવાદી કાયદાના ખ્યાલની અંદર જોઈએ આગળ તો લવાદ બંને પક્ષકારોની દલીલો સાંભળીને અને પુરાવાઓ તપાસીને પોતાનો નિર્ણય આપે છે, જેને લવાદનો ચુકાદો એટલે કે આર્બિટ્રલ એવોર્ડ કહેવામાં આવે છે. લવાદીનો અર્થ જોઈએ તો અલગ અલગ વ્યાખ્યાઓ આ વિદ્વાનોએ આપેલી છે. એની વ્યાખ્યાઓ પ્રમાણે આપણે એક જોઈ લઈશું, તો જેથી કરીને તમે એક્ઝામની અંદર તમારા મંતવ્ય પ્રમાણે લખી શકો છો અને એ પ્રમાણે તમે પોતાની ક્રિએટ કરીને પણ વ્યાખ્યા લખી શકો છો, તો પણ વાંધો નહીં. તો સૌ પહેલાં હોલ્સબેરીની વ્યાખ્યા. જો કે આની અંદર વિદ્વાનોએ તમે જે વ્યાખ્યા આપેલી છે એ લખો તો અતિ ઉત્તમ, પણ ના આવડે તો આ વિદ્વાનોએ જે વ્યાખ્યા આપેલી છે એ તમારા મંતવ્ય પ્રમાણે પણ લખી શકો છો. ચલો જોઈએ તો લવાદી એ બે પક્ષકારો કરતાં ઓછા ન હોય તેવા પક્ષકારો વચ્ચે ઊભી થયેલી તકરાર અથવા મતભેદનો સંદર્ભે બંને પક્ષકારોને ન્યાયિક રીતે સાંભળ્યા બાદ હકુમત ધરાવતી સક્ષમ અદાલત સિવાયની અન્ય વ્યક્તિ કે વ્યક્તિઓ દ્વારા તેનો નિર્ણય લાવે તેવી વ્યક્તિ. જો કે યાદ રહી શકાય એવી જ આ વ્યાખ્યા છે હોલ્સબેરી આપેલી છે. લવાદી એટલે બે પક્ષકારો કરતાં ઓછા ન હોય તેવા પક્ષકારો, એટલે બેથી વધુ હોવા જોઈએ સ્વાભાવિક રીતે. એ પક્ષકારો વચ્ચે ઊભી થયેલી કોઈ તકરાર હોય અથવા મતભેદ હોય એના સંદર્ભે જોવા જઈએ તો બંને પક્ષકારોની ન્યાયિક રીતે સાંભળ્યા બાદ હકુમત ધરાવતી સક્ષમ અદાલત સિવાય, એટલે આ જે ચુકાદો આવે એ કોઈ હકુમત ધરાવતી સરકારી સત્તા અથવા સરકારી સક્ષમ અદાલત જે કહેવાય છે એના સિવાય અન્ય વ્યક્તિ કે જે પોતે લવાદ હોય એ વ્યક્તિ દ્વારા જે નિર્ણય ડિસિઝન આપે છે બંને પક્ષકારને સાંભળીને, એ જે વ્યક્તિ હોય છે એને લવાદ કહેવાય છે હોલ્સબેરીની વ્યાખ્યા પ્રમાણે. આગળ બીજા વિદ્વાન છે જોન બી સોન્ડર્સ છે. તો તેની Woods and Legal Phases Legal ડિફાઇન્ડન્ટની જે બુક છે એની અંદર જણાવ્યા પ્રમાણે એ ડેફિનેશન આપેલી છે કે લવાદી એ બે પક્ષકારો કરતાં ઓછા પક્ષકાર ન હોય તેના દ્વારા લાવવામાં આવેલ તકરાર વિષયક બાબતનું નિર્ધારણ સક્ષમ ન્યાયિક કાર્યવાહીની રીત અનુસાર બંને પક્ષોને સાંભળ્યા બાદ કરશે કે જ્યાંની સક્ષમ અદાલતની હકુમત ક્ષેત્રની અંદર આવી વ્યક્તિ કે વ્યક્તિઓ રહેતી હોય છે. જો કે થોડી અઘરી ડેફિનેશન છે.
એકવાર ફરી વાંચી લઈએ જેથી કરીને આપણને ખ્યાલ આવે. આ બુકની અંદર એમ જણાવ્યું છે કે લવાદી એ બે પક્ષકાર કરતાં ઓછા પક્ષકાર ન હોય, બેથી વધુ જ હોવા જોઈએ સ્વાભાવિક રીતે. તો એની અંદર એના દ્વારા લાવવામાં આવેલ તકરાર વિષયક બાબતનું નિર્ધારણ સક્ષમ ન્યાયિક કાર્યવાહીની રીત અનુસાર. આની અંદર એક પોઈન્ટ એ ઉમેર્યો છે કે સક્ષમ ન્યાયિક કાર્યવાહી એટલે જે કોર્ટની કાર્યવાહી હોય એને અંદર જે રીત અનુસરાતી હોય છે એના પ્રમાણે બંને પક્ષોને સાંભળ્યા બાદ કરશે કે જ્યાંની સક્ષમ અદાલતની હકુમત ક્ષેત્રની અંદર આવી વ્યક્તિ કે વ્યક્તિઓ રહેતી હોય, મતલબ કે જે ન્યાયિક કાર્યવાહી થતી હોય છે, જે ટેરેટરી, જે એરિયાની અંદર જે ન્યાયિક કાર્યવાહી હોય ત્યાં જે કાયદો અનુસરાતો હોય એ કાયદાના અનુસંધાનની અંદર જે સક્ષમ અદાલત હોય છે એની અંદર આ જે વ્યક્તિ રહેતી હોય એ પોતે ત્યાં નિર્ણય આપે તે એક લવાદી તરીકે તેની ઓળખ થતી હોય છે. આગળ એક છે કે ન્યાયમૂર્તિ રોમિલીના જણાવ્યા પ્રમાણે ડેફિનેશન છે, તો લવાદી એ એક કરતાં વધુ વ્યક્તિઓ કે જે મધ્યસ્થી સહિત અથવા વગર પક્ષકારો વચ્ચે થયેલા કોઈ ચોક્કસ મતભેદ કે જે તેને સંદર્ભિત કરવામાં આવ્યો હોય તેનો નિર્ણય કરી શકશે. જો કે સરળ છે. આગળ જોઈએ કે લવાદી અને સમાધાન અધિનિયમ 1996ની કલમ 2(1)(a)ના પ્રમાણે આપણે એની ડેફિનેશન જોઈએ તો લવાદી એટલે કોઈ લવાદી ભલે પછી તેનું કાયમી લવાદી સંસ્થા દ્વારા સંચાલન કરવામાં આવતું હોય કે ન આવતું હોય. કેટલી સરસ વ્યાખ્યા છે. લવાદી એટલે લવાદી, ભલે પછી તેનું કાયમી લવાદી સંસ્થા દ્વારા સંચાલન કરવામાં આવતું હોય કે ન આવતું હોય. સોરી, આની અંદર લવાદીનો ખ્યાલ એ આવશ્યક રીતે બે પક્ષકારો વચ્ચે ઊભા થયેલા ઝઘડાના નિકાલ માટે કોઈ વ્યક્તિને કે જે વ્યક્તિગત રીતે અથવા વ્યક્તિઓના સમૂહમાં અથવા પક્ષકાર વિશ્વાસ ધરાવતી હોય તેવી સંસ્થાઓને સોંપી શકાય છે. આગળનો પોઈન્ટ હતો લવાદી એટલે કોઈ પણ લવાદી કે જે કાયમી લવાદ સંસ્થા તરીકે વહીવટ કરતી હોય અથવા ન કરતી હોય તે વર્ણિત છે. આ અધિનિયમની કલમ 2(1)(a)ની અંદર વર્ણવેલ વ્યાખ્યા વાસ્તવિક રીતે લવાદીનો અર્થ વર્ણવવામાં આવ્યો નથી. આની અંદર કોઈ પણ જાતની ડેફિનેશન આપવામાં આવેલી નથી, તેનો અર્થ આપવામાં આવેલો નથી. આ અધિનિયમની કલમ 2(1)(a)ના અંદર માત્ર ખુલાસો જ વ્યક્ત કરેલો છે. આ અધિનિયમની સંસ્થાકીય અને કામચલાઉ એડ હોકને લવાદી તરીકે આવરી લે છે. સોરી. ચલો, આગળની વ્યાખ્યા પરથી આ તત્વો સ્પષ્ટ થાય છે કે વૈકલ્પિક વિવાદ નિરાકરણ. આજે આગળની ડેફિનેશન આપેલી છે એના પછી તત્વો જોઈએ તો સૌથી પહેલો તત્વ છે વૈકલ્પિક વિવાદ નિરાકરણ. તો લવાદી એ અદાલતની બહાર વિવાદોના નિરાકરણ માટેની એક વૈકલ્પિક પદ્ધતિ છે. ખાનગી અને ગુપ્ત. લવાદી પ્રક્રિયા સામાન્ય રીતે ખાનગી અને ગુપ્ત હોય છે, જે વ્યાપારી વિવાદો માટે ફાયદાકારક હોય છે. ઝડપી અને કાર્યક્ષમ, અદાલત કરતાં ઝડપી હોય છે. એટલે કે લવાદીની પ્રક્રિયા સામાન્ય રીતે અદાલતોની સરખામણીમાં ઝડપી અને કાર્યક્ષમ હોય છે. નિષ્ણાંત લવાદ.
પક્ષકારો તેમના વિવાદ માટે નિષ્ણાત લવાદ પસંદ કરી શકે છે, જે વિવાદના વિષયની ઊંડી સમજ ધરાવતા હોય છે. જ્યારે અદાલતની અંદર એક સ્પેસિફિક જે જજીસ હોય છે એમના દ્વારા જ પોતે ચુકાદો અપાતો હોય છે અને એ સ્પેસિફિક એક જ હોય છે, એમના પસંદગીનું આપણને કોઈ વિકલ્પ મળતું નથી. અમલીકરણ યોગ્ય ચુકાદો. લવાદનો ચુકાદો અદાલત દ્વારા અમલીકરણ કરી શકાય છે. લવાદી કાયદાનો ઇતિહાસ જોઈએ તો પ્રાચીન રોમ અને ગ્રીસના સમયની અંદર, તો પ્રાચીન ગ્રીસમાં શહેર, રાજ્યો અને વ્યક્તિઓ વચ્ચેના વિવાદોના સમાધાન માટે લવાદીનો ઉપયોગ થતો હતો. રોમના સમાધાન અને મધ્યસ્થીનો ઉપયોગ નાગરિક વિવાદો ઉકેલવા માટેનો થતો હતો. રોમનના કાયદાની અંદર લવાદીને કાયદેસર પ્રક્રિયા તરીકે માન્યતા આપવામાં આવી હતી. મધ્યયુગીન યુરોપની અંદર તેનો ઇતિહાસ જોઈએ તો મધ્યયુગીન યુરોપની અંદર સ્થાનિક આગેવાનો, ધાર્મિક સત્તાવાળાઓ અથવા તો ગિલ્ડ્સ દ્વારા વિવાદોનું સમાધાન કરવામાં આવતું હતું. વ્યાપારની જટિલતા વધતા વ્યાપારીઓ માટે લવાદી પસંદગીની પદ્ધતિ બનતી જતી હતી. એન્સેટિક લીગ જેવા વેપારી ગિલ્ડ્સ વ્યાપારી વિવાદો ઉકેલવા માટે લવાદીનો ઉપયોગ કરતા હતા. ભારતની અંદર બ્રિટિશ વસાહતી સમયગાળો, જે મધ્યયુગીન સમયગાળો કહેવાય છે, એની અંદર બ્રિટિશ શાસન દરમિયાન પરંપરાગત પંચાયત પ્રણાલીનું મહત્ત્વ ઘટ્યું. ત્યારબાદ બ્રિટિશરોએ તેમના કાયદાકીય માળખાને અમલમાં મૂક્યું, પરંતુ લવાદીને સંપૂર્ણપણે છોડી દેવામાં આવી ન હતી. 1772, 1780 અને 81ના બંગાળના નિયમોને વિવાદોના સમાધાન માટે લવાદીને પ્રોત્સાહન આપ્યું હતું. ત્યારબાદ 1899ની અંદર ભારતીય લવાદી અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જે અંગ્રેજી લવાદી અધિનિયમ પર આધારિત હતો, પરંતુ તે માત્ર પ્રેસિડેન્સી શહેરો સુધી જ મર્યાદિત હતો. 1940ની અંદર લવાદી અધિનિયમો 1899ના અધિનિયમને બદલ્યો અને બ્રિટિશ ભારતમાં લવાદી કાયદાને એકીકૃત કર્યો. સ્વતંત્રતા પછી ADR, alternative dispute resolution જોઈએ તો આધુનિક કાનૂની માળખું. એની અંદર સ્વતંત્રતા પછી ભારતે બ્રિટિશ દ્વારા સ્થાપિત કાયદાકીય માળખું વારસામાં મેળવ્યું હતું. તો ભારતીય અદાલતોમાં કેસની સંખ્યા વધતા ADR પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. 1982ની અંદર ગુજરાતમાં લોક અદાલતની શરૂઆત કરવામાં આવી, જેણે અદાલતો બહાર સમાધાનને પ્રોત્સાહન આપ્યું હતું. 1987માં કાનૂની સેવા સત્તા મંડળનો જે અધિનિયમ છે એ પસાર કરવામાં આવ્યો, જેણે લોક અદાલતોને કાયદેસર રીતે માન્યતા આપી.
વૈશ્વિકીકરણ અને ભારતના વિશ્વ અર્થતંત્રને એકીકરણના સંદર્ભમાં આધુનિક અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશનની જે પ્રણાલી છે એની જરૂરિયાત ઊભી થઈ. 1996ના લવાદી અને સમાધાન અધિનિયમે 1940ના અધિનિયમને બદલ્યો અને ભારતના લવાદી કાયદાને યુનિસિટ્રાલ મોડેલ જે છે એના કાયદા સાથે સુસંગત બનાવ્યો. આ અધિનિયમે, સોરી મિત્રો ફ્રસ્ટ્રેશન માટે, તો આ અધિનિયમે લવાદી પ્રક્રિયાઓને વ્યવસ્થિત કરી અને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય લવાદી માટે એક વ્યાપક માળખું પૂરું પાડ્યું હતું. તેણે સમાધાનની વિભાવના પણ રજૂ કરી, જે તટસ્થ ત્રીજા પક્ષ દ્વારા વિવાદોના સમાધાનની મંજૂરી આપે છે. તાજેતરના વિકાસો 21મી સદીની અંદર અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન વિશે આપણે ઇતિહાસની અંદર આગળ ચર્ચા કરીએ તો 21મી સદીની અંદર સરકારે અને ન્યાયતંત્ર એડીઆરની ભૂમિકાને માન્યતા આપી છે. 2015ના વ્યાપારી અદાલતો અધિનિયમે વ્યાપારી વિવાદોની અંદર પૂર્વ સંસ્થાકીય મધ્યસ્થીને ફરજિયાત બનાવી છે. 2016ની અંદર રિયલ એસ્ટેટના જે નિયમન અને વિકાસ અધિનિયમે રિયલ એસ્ટેટ પ્રોજેક્ટની અંદર પણ વિવાદોના સમાધાન માટે સમાધાન અને લવાદીની જોગવાઈઓનો સમાવેશ કર્યો છે. 2021ની અંદર પણ મધ્યસ્થી ખરડાને ભારતમાં મધ્યસ્થીને સંસ્થાકીય બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આગળ જોવા જઈએ તો એડીઆરના ઇતિહાસના તેના સતત મહત્વના પુરાવાઓ છે. તો ભારતની અંદર ADR એ ન્યાયની પહોંચ પૂરી પાડવામાં, અદાલતો પરનો બોજ ઘટાડવામાં અને મૈત્રીપૂર્ણ સમાધાનની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. લવાદ એટલે કે આર્બિટ્રેશન એ વિકલ્પાત્મક વિવાદ નિવારણ, અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન પદ્ધતિ છે, જે પરંપરાગત ન્યાયિક પદ્ધતિઓની તુલનાએ ઝડપી અને વધુ અસરકારક હોય છે. લવાદી કાયદાનો મુખ્ય હેતુ વ્યાવસાયિક અને વ્યક્તિગત વિવાદોનો ઉકેલ એક ન્યાયસંગત, અસરકારક અને વ્યાપારી સુવિધાઓને અનુકૂળ રીતે કરવાની વ્યવસ્થા ઊભી કરવી છે. લવાદી કાયદાના મુખ્ય હેતુઓ જોવા જઈએ તો હવે પહેલું છે કે વિવાદોનું ઝડપી અને અસરકારક નિવારણ. પરંપરાગત અદાલતોમાં કેસના નિકાલ માટે વર્ષો લાગી જાય છે, જ્યારે લવાદી પ્રક્રિયાની અંદર નક્કી કરેલા સમયગાળામાં જ નિર્ણય લવાદ પોતે આપી દે છે. બીજું છે, સોરી, એના અંદર આગળ પોઈન્ટ જોઈએ તો વ્યાપારી અને નાણાકીય ક્ષેત્ર વિલંબના કારણે પાર્ટીને નુકસાન થાય છે, તેથી લવાદ દ્વારા ઝડપથી વિવાદ ઉકેલવાનો હેતુ છે. દાખલા તરીકે કોઈ બે કંપનીઓના વચ્ચેનો કરાર સંબંધિત વિવાદ માટે વર્ષો સુધી અદાલતની પ્રક્રિયા ખેંચાતા હોય છે, ત્યારે લવાદ દ્વારા તે થોડા મહિનાની અંદર અથવા તો સપ્તાહોમાં તે ઉકેલી દે છે.
આગળ જોવા જઈએ તો અદાલતોનું ભારણ ઘટાડવું. તો ભારતીય ન્યાયપાલિકાઓમાં લાખો કેસ અત્યારે હાલ પેન્ડિંગમાં હોય છે. લવાદી કાયદા દ્વારા વિવાદો અદાલતની અંદર અદાલત સોરી અદાલતની બહાર ઉકેલવા માટે એક વિકલ્પ પ્રદાન કરવામાં આવે છે, જેથી ન્યાયિક તંત્ર પર જે બોજ હોય છે એ ઓછો થઈ જાય છે. નમૂના રૂપે જો વ્યાપારી વિવાદો, બિલ્ડર ખરીદનારો વચ્ચેના વિવાદો અથવા તો કરાર ભંગ સંબંધિત કેસો લવાદ દ્વારા ઉકેલાય છે, તો અદાલત પરનો જે સ્વાભાવિક રીતે બોજ હોય છે એ ઓછો થઈ જાય છે. ખર્ચ બચાવો, એનો ત્રીજો ઉદ્દેશ છે ખર્ચ બચાવો. તો પરંપરાગત અદાલતની કાર્યવાહી લાંબી અને ખર્ચાળ હોય છે, તો લવાદ દ્વારા વિવાદ ઉકેલવાથી નાણાં અને સમયની અંદર પણ બચત થાય છે. ખાસ કરીને વ્યાપાર ક્ષેત્ર જ્યાં સમય અને ખર્ચની મહત્ત્વની ભૂમિકા હોય છે, ત્યાં લવાદ એ ઉત્તમ વિકલ્પ છે. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો વિદેશી કંપનીઓ ભારત સાથે બિઝનેસ કરતી વખતે તકો અને ખતરાઓનું મૂલ્યાંકન કરે છે. જો ન્યાયિક પ્રણાલી ખર્ચાળ અને સમયખોર હોય તો તેઓ ભારત સાથે બિઝનેસ કરવા ખચકાય છે. સોરી, અહીંયા થોડું લખાણની ભૂલ છે. લવાદ આ સમસ્યાને દૂર કરે છે. વ્યવસાયિક અને આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં સરળતા. આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં લવાદી કાયદાનું વિશેષ મહત્વ છે, કારણ કે જુદા જુદા દેશોની ન્યાયપાલિકાઓની અંદર ભિન્ન પ્રણાલીઓ હોવાને કારણે વિવાદો ઉકેલવામાં મુશ્કેલીઓ આવી શકે છે. લવાદી કાયદા દ્વારા વૈશ્વિક સ્તરે સમાન ન્યાય પ્રણાલિકા વિકસાવવામાં આવી છે, જેથી આંતરરાષ્ટ્રીય વ્યાપારી વિવાદો સરળતાથી ઉકેલી શકાય છે. આની અંદર ઉદાહરણ તરીકે આપણે જોવા જઈએ મિત્રો, તો જો કોઈ ભારતીય કંપની અને અમેરિકન કંપની વચ્ચે કોઈ કરાર વિવાદ થાય, ડિસ્પ્યુટ ઊભો થાય, તો તે ભારતીય અથવા અમેરિકન કોર્ટની અંદર જવાની જગ્યાએ લવાદ દ્વારા આ વિવાદને ઉકેલી શકાય છે. પ્રાઇવેસી એટલે કે ગોપનીયતા જાળવી. અદાલતોમાં કેસો બહાર જાહેર કરી દેવામાં આવે છે, જેનો અસર પક્ષકારોની પ્રતિષ્ઠા અને એમની રેપ્યુટેશન પર અસર થતી હોય છે, એમના બિઝનેસ પર તેની અસર થાય છે. જ્યારે લવાદની અંદર લવાદની પ્રક્રિયા હોય છે, એની અંદરથી પ્રાઇવેસી, ગોપનીયતા જાળવવામાં આવે છે, જેથી પક્ષકારો તેમના વ્યાપારી અથવા અંગત વિવાદો જાહેર થવાને બદલે ખાનગી રીતે તે પ્રાઇવેસી રાખીને પોતે ઉકેલી શકે છે. ઉદાહરણ તરીકે જો મિત્રો જોવા જઈએ તો જો બે કંપનીઓ વચ્ચેના ફાઇનાન્શિયલ વિવાદ અદાલતની અંદર જાય તો તેને લીધે શેરબજાર અને બિઝનેસની પ્રતિષ્ઠા પર અસર થાય છે અને લવાદ દ્વારા આ જે પ્રાઇવેસી હોય છે, ગોપનીયતા હોય છે, તે જાળવી શકાય છે. પક્ષકારોની સ્વતંત્રતા અને લવચિકતા વધારવી. પરંપરાગત રીતે અદાલતી વ્યવસ્થામાં નિયત નિયમો અને પદ્ધતિઓનું પાલન કરવું ફરજિયાત હોય છે. લવાદી પ્રક્રિયાઓમાં પક્ષકારો પોતાના નિયમો, લવાદીઓને પસંદ કરવાનો અધિકાર અને સમયગાળાનું નક્કી કરવાની સ્વતંત્રતા મેળવે છે.
દાખલા તરીકે જોવા જઈએ તો કોઈ બે કંપનીઓ તેમના કરારમાં નક્કી કરી શકે છે કે કોઈ વિવાદ ઊભો થાય તો તે સિંગાપુરમાં લવાદી પ્રક્રિયા દ્વારા ઉકેલાશે. એટલે કોઈ ત્રીજા પક્ષને જાહેર કરીને પક્ષકારોની સ્વતંત્રતાથી કોઈ બીજા સ્થળે લવાદી પ્રક્રિયા દ્વારા તે વિવાદ ઉકેલી શકાય છે. આંતરરાષ્ટ્રીય પ્રમાણભૂત કાયદાઓ સાથે સુસંગતતા વધારવી. એની અંદર ભારતીય લવાદી કાયદો, UNCITRAL model law on international commercial arbitration, UNCITRAL મોડેલનો જે કાયદો છે એના સુસંગત હોય છે. આ કાયદા હેઠળ વિદેશી લવાદી એવોર્ડ એટલે ફોરેન આર્બિટ્રલ એવોર્ડને પણ માન્યતા આપવામાં આવી છે, જેનાથી આંતરરાષ્ટ્રીય વ્યવહાર માટે ભારત એક અનુકૂળ સ્થળ બની શકે છે. એની અંદર ઉદાહરણ તરીકે આપણે જોવા જઈએ તો જો કોઈ વિદેશી કંપની ભારતની કંપની સામે લવાદી નિર્ણય લે તો તેને ભારતમાં પણ અમલમાં મુકાવી શકાય છે. ન્યાયિક હસ્તક્ષેપ ઓછો કરવો. 1996ના લવાદ અને લવાદી સમાધાન અધિનિયમ, સોરી અહીંયા મિસ્ટેક છે, આર્બિટ્રેશન એન્ડ કોન્સિલિએશન એક્ટ 96. હકીકતમાં લવાદી અને સમાધાન અધિનિયમ જે 1996 છે એના પ્રમાણે લવાદી નિર્ણયો ઉપર અદાલત દ્વારા હસ્તક્ષેપ મર્યાદિત છે. તે માત્ર કેટલાક ખાસ સંજોગોમાં જ રદ કરી શકાય છે, જેમ કે કોઈ ન્યાય વિરોધી અથવા જાહેર નીતિ વિરુદ્ધનું કોઈ કૃત્ય હોય એના વચ્ચે નિર્ણય લેવાનો હોય લવાદ દ્વારા, તો તેવા સંજોગોની અંદર રદ કરી શકાય છે. આનો ઉદ્દેશ એ છે કે લવાદી વ્યવસ્થાને સ્વતંત્ર રાખવી, જેથી ઝડપી અને નિષ્પક્ષ બની રહે. આગળનો પોઈન્ટ છે મિત્રો કે કાયદાની શાસન વ્યવસ્થા અને ન્યાયની પહોંચ વધારવી. તો તમામ લોકો માટે ન્યાય સીધી, સરળ અને ઝડપી થાય તે માટે લવાદ દ્વારા ન્યાયની પહોંચ વધે છે. સામાન્ય નાગરિકો, નાના વેપારીઓ અને મોટા ઉદ્યોગો માટે એકલાભૂત ન્યાયિક પદ્ધતિને બદલે વૈકલ્પિક વિકલ્પ ઉપલબ્ધ કરવો એ લવાદી કાયદાનો હેતુ છે. નિષ્કર્ષની અંદર આપણે છેલ્લે જોઈએ તો લવાદી કાયદાના હેતુઓ માત્ર વિવાદ ઉકેલવા સુધી સીમિત નથી. તે ભારતીય ન્યાય વ્યવસ્થા, વ્યાપાર, અર્થતંત્ર અને આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ મહત્વની અત્યારે હાલ ભૂમિકા ભજવે છે. ઝડપી અને ઓછા ખર્ચે ન્યાય મળી રહે છે, ગોપનીયતા અને સ્વતંત્રતા જાળવી રહે છે, જેની અંદર આંતરરાષ્ટ્રીય વેપાર માટે અનુકૂળતા અત્યારે હાલ જળવાઈ રહે છે. ન્યાયિક તંત્ર પરનો ભાર છે એ ઓછો થાય છે, બોજો ઘટે છે. આ રીતે લવાદી કાયદો એ એક આધુનિક અને અસરકારક વ્યવસ્થા છે જે ન્યાય સંગ્રહને વધુ સક્ષમ અને કાર્યક્ષમ બનાવે છે.